રામ રામ ને બધાને જય શ્રી કૃષ્ણ. જો આ તમારી ઘરે ખુશીનો દિવસ છે, એ કે મારી મમ્મી કે
ખુશીનો દિવસ શું છે એ?
હા,
ખુશીનો દિવસ છે ને, પેલા તો બધાને જય શ્રી કૃષ્ણ.
લાવો દેખાડું.
જો અમારે આજ છે ને
ગૂગલ એક્સેલ પિન આવી.
ગૂગલ એક્સેલ પિન આવી ગઈ છે અમારા ઘરે.
મમ્મી, આમાં મારું નામ લખ્યું,
હા, તારું નામ છે, તારા પપ્પાનું નામ છે.
તારું નામ છે.
હા, તમારા બધાના સપોર્ટના કારણે જો અમારે ગૂગલ એક્સેલ પિન આવી ગઈ છે.
અને છે ને આમાં છ આંકડા નંબર આવે, એ વેરિફિકેશન કરી તો યુટ્યુબ વાળા આમાં પૈસા નાખે, એ પૈસા આપણી ઘરે પછી બે ત્રણ મહિનામાં આવે તો તો આપણે પૈસા પૈસા થઈ જાહું.
હે,
હા, મારું નામ દેખાડું?
તારું નામ નથી દેખાડું, રેવા દે. હા, જો અમે તો આમનો વિડીયો બનાવતા હતા કાર્તિક, તો તો જો અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને ગૂગલ એક્સેલ પિન આવી ગઈ.
હા, તાર મમ્મી?
તમારા બધાના સપોર્ટના કારણે જ આ થયું છે હો.
હા, તું રાજી લાગી છે.
કા ને એક મારી કુળદેવીની દયાથી.
હા, ઈ મારી કુળદેવી.
કા હે,
હા, એ મારી છે મોનિટાઈઝ કરી એને જ આવડો રેવડાવ્યું ગૂગલ એક્સેલ પે.
પછી આમાં ખાતામાં પૈસા આવશે તો તું દેખાડે કે બધાને?
આમ હે, પેલા પૈસા ઉડાડી એનો ને પછી બધાને પૈસા દેખાડી.
પેલા શું કરી? હમ પેલા માતાજીનું શ્રીફળ વધેરવાનું.
શ્રીફળ
હમ
છે ને ઈ તો કાલ વધેરવાનું આવે અંધારામાં.
બધાને thank you તો કે.
Thank you.
તમે બધાને મારો વિડીયો ગમ્યો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
તું તો thank you કે તો શેર કરજો. ને મારા વિડીયા નું નામ શું છે ખબર? હારદિક ગુજરિયા. હારદિક ગુજરિયા કરજો એટલે મારા વિડીયા એકલા આવશે.
પછી એમાં શું કરવાનું?
હે,
તારા વિડીયોમાં શું કરવાનું?
સમય સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરજો. બોલતા નથી આવડતું એટલું બધું. જો અમારી ખુશી છે આ મોટી. કા
હમ
હરખ કોને ના થવાતો હાર્દિક?
બેને મમ્મી, આપણે જીતી ગયા એમ લખ્યું.
હા હા, જીતી ગયા.
દેખાડું નામ બોલી સો આપણા નંબર.
આમાં શું આવે કે ના? આમાં છે ને છ આંકડાનો નંબર આવે, એ પછી વેરિફિકેશન કરવાનો, પછી પૈસા આવે ખાતામાં, પછી ઉપાડવાના, પછી અમે તમને દેખાડશું વિડીયામાં.
હા,
જે અમારો પહેલો પગાર આવે એ અમે દેખાડશું.
આમાં તો એમ લખેલું છે, હાર્દિકભાઈ ફેમસ થઈ ગયા, પછી સિલ્વર બટન, ડાયમંડ બટન ને છે ને બીજું ખાતામાં પૈસા આવશે.
હા હમ
અહીં મોનિટાઈઝ થઈ ગયા હાર્દિકભાઈ ને છે ને રામજીભાઈ પપ્પા ને છે ને
હમ બધાને લખેલું છે ને?
હા, દેખાડો મારું નામ. હા.
બધાને thank you તો કહી દે હાર્દિક હરખાઈથી.
Thank you.
બધાનો ખૂબ ખૂબ આભાર.
તું તો
આવો નવો સપોર્ટ આગળ કરતા રહેજો.
તું તો thank you
હાર્દિકભાઈના વીડિયો જોતા રહેજો. હાર્દિકને બહુ ભાવે હાર્દિક, બધું બહુ ભાવે એમ કા?
તું તો thank you કે.
એ બધાને ગમે હાર્દિક.
હા, બહુ ગમે ને તમને બધાને.
હા.